નમસ્કાર મિત્રો, એમબીબીએસ અને બીડીએસના કોર્સ માટેના પ્રથમ રાઉન્ડનું રિઝલ્ટ જાહેર થઈ ચૂક્યું છે, તો આપણે જાણીશું કે આગળની પ્રોસિજર શું હશે. એમબીબીએસ અને બીડીએસ બેઠકો માટેનું પ્રવેશનું પ્રથમ રાઉન્ડનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, એટલે કે બેઠકોની ફાળવણી થઈ ગઈ છે. તો તમારે શું કરવાનું છે? તો સૌપ્રથમ તમારે તમારા એકાઉન્ટમાં જઈ લોગિન કરી તમારી એલોટમેન્ટની સ્થિતિની તપાસ કરવાની છે. એટલે તમારો પાંચ આંકડાનો યુઝર આઈડી, ચૌદ આંકડાનો પિન નંબર અને પાસવર્ડની મદદથી તમે તમારું એકાઉન્ટ ઓપન કરી તમને કોઈક સીટનું એલોટમેન્ટ થયું છે કે કેમ એ તમારે તપાસ કરવાની છે. જો બે કન્ડિશન્સ હશે, ક્યાં તમને સીટ ફાળવવામાં આવી હશે અથવા તો કોઈ સીટ ફાળવવામાં નથી આવી. જો તમને કોઈ પણ સીટ ફાળવવામાં નથી આવી, એનો મતલબ એ થાય કે આપણને કોઈ પણ પ્રકારનું એડમિશન આ વખતે એટલે કે પ્રથમ રાઉન્ડમાં મળેલ નથી. તો આપણે શું કરવાનું છે? આપણે આગલા રાઉન્ડની રાહ જોવાની છે, એટલે કે બીજા રાઉન્ડની રાહ જોવાની છે. પરંતુ જો તમને પ્રથમ રાઉન્ડમાં સીટ ફાળવવામાં આવી છે તો શું? એટલે કે તમને જો આ એમબીબીએસ અને બીડીએસના પ્રથમ રાઉન્ડમાં સીટ ફાળવવામાં આવી છે, એટલે કે seat allotment થઈ છે, તો શું કરવાનું છે? તો સૌપ્રથમ તમે તમારા એકાઉન્ટમાં લોગિન કરી તમારી અલોટમેન્ટની સ્થિતિ તમે તપાસી લીધી. તમને જણાવવામાં આવશે કોંગ્રેચ્યુલેશન કે you have allotted a seat, એટલે તમને સીટ બતાવશે કે તમને આ જગ્યાએ મળ્યું છે. પરંતુ એ તમારે એલોટમેન્ટ લેટરની પ્રિન્ટ લેવી પડશે. એ એલોટમેન્ટ લેટરની પ્રિન્ટ લેવા માટે સૌપ્રથમ તમારે તમારા નજીકના જે હેલ્પ સેન્ટર છે એની એપોઇન્ટમેન્ટ લેવી પડશે. એ તમે એપોઇન્ટમેન્ટ લેશો ત્યારબાદ જ તમે એલોટમેન્ટ લેટરની પ્રિન્ટ આઉટ લઈ શકશો. સમજી ગયા મિત્રો? ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે આ એલોટમેન્ટ લેટર છે, એડમિશન ઓર્ડર નથી. ખાસ ધ્યાન રાખજો, ફરીવાર કહું છું, આ ફક્ત એલોટમેન્ટ લેટર છે, એ એડમિશન ઓર્ડર નથી. એલોટમેન્ટ લેટર એટલે ફક્ત તમને જાણ કરવામાં આવી છે કે એક્સ વાય ઝેડ વિદ્યાર્થીને એબીસી ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન આપવામાં આવ્યું છે. હવે એ એડમિશન કન્ફર્મ કરાવવું છે કે નથી કરાવવું એ વિદ્યાર્થીની પસંદગીની વાત છે. તો હવે પછીનું આગળનું જે પગલું છે એ છે કે આપણે એ એલોટમેન્ટ લેટર એટલે કે આપણને જે એડમિશન મળેલું છે એને કન્ફર્મ કઈ રીતે કરવું. તો ત્યારબાદ તમારે ફી ચલણની પ્રિન્ટ લેવાની છે, એલોટમેન્ટ લેટરની પ્રિન્ટ લેવાની છે, ત્યારબાદ તમારે ફી ચલણની પ્રિન્ટ લેવાની છે. આ ફી ચલણમાં શું હશે? આ ફી ચલણમાં તમારું નામ હશે, તમારો પાંચ આંકડાનો યુઝર આઈડી હશે, જે સંસ્થામાં તમને એડમિશન મળ્યું છે એટલે કે જે કોલેજમાં એડમિશન મળ્યું છે એ કોલેજનું નામ હશે અને જે કોલેજમાં એડમિશન મળ્યું છે એ કોલેજની છ મહિનાની ફી એટલે કે હાફ યરલી ફી જે પણ થતી હોય એ એમાઉન્ટ હશે. એટલે ચલણમાં આટલી વિગતો હશે. એક પ્રિન્ટ ચલણ કાઢશો એમાં ત્રણ ત્રણ વસ્તુ જોવા મળશે: સ્ટુડન્ટ કોપી, બેંક કોપી અને હેલ્પ સેન્ટર કોપી. એક જ ચલણમાં આ ત્રણે ત્રણ વસ્તુ આવશે. હવે જે આગળનું પગલું છે, નેક્સ્ટ સ્ટેપ છે, એ તમારી ફી કઈ રીતે ભરવાની છે. ફી તમે બે રીતે ભરી શકો છો. ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકો છો અથવા આપ ઓનલાઈન પેમેન્ટ નથી કરતા તો નજીકની એચડીએફસી બેંકની ડેઝિગ્નેટેડ બ્રાન્ચમાં જવાનું છે. એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખો, એમણે એચડીએફસી બેંકમાં જવાનું છે, પણ દરેક એચડીએફસી બેંકમાં પૈસા ભરી શકાતા નથી, એના માટે એક ડેઝિગ્નેટેડ બ્રાન્ચ છે.
અને ફી તમે કઈ રીતે ભરી શકશો? ફી માત્ર રોકડ અથવા ડીડી, ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા જમા તમે કરી શકો છો. ડિમાન્ડ ડ્રાફ્ટ જે છે એ તમારે એસીપીયુ જીએમઈસી પેએબલ એટ ગાંધીનગરના નામનો બનાવવાનો છે. ચેક પેમેન્ટથી એચડીએફસી બેંકમાં તમારું પેમેન્ટ થશે નહીં. એચડીએફસી બેંકના જે ફી ભરવાની છે ઓફલાઈન, કે જે વિદ્યાર્થી રોકડ અથવા તો ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા પૈસા ભરવા માંગે છે, એ અઢાર ઓગસ્ટ સોમવારથી જ ચાલુ થશે. એચડીએફસી બેંકની નિર્ધારિત શાખામાં, એટલે કે ડેઝિગ્નેટેડ બ્રાન્ચમાં ફીની ઓફલાઈન ચૂકવણી, ઓનલાઈન ગમે ત્યારે કરી શકશો, ઓફલાઈન અઢાર તારીખથી જ ચાલુ થશે. સવારે સાડા દસ વાગ્યેથી બાવીસ ઓગસ્ટ સુધી આપ ફી ભરી શકશો. ઓકે, બેંકના કાર્યકાળના જે કંઈ દિવસો હોય એ દિવસો દરમિયાન આપ ફી ભરી શકશો. ક્લિયર? ત્યારબાદ તમારે એ થ્રી સાઇઝના કવરમાં તમારા અસલ પ્રમાણપત્રો અને ફીની રસીદ જમા કરાવવાની છે અને તેમાં તમારે તમારી વિગત પણ લખવાની છે. ઓકે, એટલે એક કવર લેવાનું છે જે એ થ્રી સાઇઝનું હોય અને આ કવરમાં અસલ પ્રમાણપત્રો. કયા અસલ પ્રમાણપત્રો? જે તમે રજીસ્ટ્રેશન વખતે જે પણ ઝેરોક્સ જમા કરાવી છે એ એ તમામ પ્રમાણપત્રો ઓરિજિનલમાં આ વખતે લઈ લેવામાં આવશે. અને તમારે કયા પ્રમાણપત્રો જમા કરાવવાના છે એ એલોટમેન્ટ લેટરની જે પ્રિન્ટ કાઢશો એમાં પણ એ કયા પ્રમાણપત્ર અસલમાં લઈ જવાના છે એની નોંધ એમાં હશે. સાથે ફીની રસીદ પણ જમા કરાવવાની છે અને કવર પર તમારે તમારી વિગતો લખવાની છે. ઓકે, ત્યારબાદ તમે હેલ્પ સેન્ટર પર જશો, ડોક્યુમેન્ટ જમા કરાવશો અને ડોક્યુમેન્ટ જમા કરાવશો એટલે હેલ્પ સેન્ટરમાંથી જે નોડલ ઓફિસર હશે ત્યાં એમની સહી તેમજ સિક્કા કરેલ તમારો એડમિશન ઓર્ડર મળશે. એટલે તમે જે લઈને જાઓ છો હેલ્પ સેન્ટર પર એ તમારો એલોટમેન્ટ લેટર છે, પણ તમે હેલ્પ સેન્ટર પરથી જે લઈને આવો છો એ તમારો એડમિશન ઓર્ડર છે. સમજી ગયા? એટલે મેં તમને જણાવ્યું છે કે આ એલોટમેન્ટ લેટર એ તમારો એડમિશન ઓર્ડર નથી. એડમિશન ઓર્ડર મેળવવા માટે તમારે ફી ચલણની પ્રિન્ટ લેવાની છે, ફી ભરવાની છે. ફી ભરાઈ ગયા બાદ એ થ્રી સાઇઝના કવરમાં તમારે તમારા અસલ પ્રમાણપત્રો તેમજ ફી જમા કર્યાની રસીદ અને તમારી વિગત આટલું હેલ્પ સેન્ટર ખાતે જમા કરાવવાનું છે. આટલું જમા કરાવ્યા બાદ તમને ત્યાંથી તમારો એડમિશન ઓર્ડર મળશે. એટલે કે તમે આટલી પ્રક્રિયા બાદ જ તમારું એડમિશન કન્ફર્મ થયેલું કહેવાશે. આપ સમજી ગયા છો મિત્રો. હવે એસટી અને એસસીના વિદ્યાર્થીઓ કે જેઓ ફ્રીશીપ કાર્ડનો લાભ લેવા માંગે છે એમણે શું કરવું? વિદ્યાર્થી મિત્રો, જે એસટી અને એસસીના વિદ્યાર્થીઓ છે અને જે ફ્રીશીપ કાર્ડનો લાભ લેવા માંગે છે એ વિદ્યાર્થીઓએ ખાસ યાદ રાખવું કે ફ્રીશીપ કાર્ડ ફક્ત ને ફક્ત ખાનગી સંસ્થામાં એડમિશન મળે તો જ એનો લાભ મળી શકે છે. જો આપણને ગુજરાત ગવર્મેન્ટની છ સરકારી મેડિકલ કોલેજમાં એડમિશન મળે છે તો એ કિસ્સામાં આપ ફ્રીશીપ કાર્ડ કઢાવી શકશો નથી. માટે આપને જો ખાનગી સેલ્ફ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન મળે છે તો જ આપણને ફ્રીશીપ કાર્ડ મેળવી શકાશે. ગવર્મેન્ટમાં જો એડમિશન મળે છે તો આપણે પૂરેપૂરી ફી ત્યાં ભરવી પડશે. તો એમણે જે કરવાનું છે એ એમણે એલોટમેન્ટ લેટરની પ્રિન્ટઆઉટ પણ લેવાની છે. એલોટમેન્ટ લેટરની પ્રિન્ટઆઉટ લેવા બાદ ફી ચલણની પણ પ્રિન્ટ લેવાની છે. એલોટમેન્ટ લેટર અને ફી ચલણની જે પ્રિન્ટ છે, આ બે વસ્તુ લઈ એમણે એમના જે તે જિલ્લાના સમાજ કલ્યાણ ખાતાના અધિકારીની જે પણ ઓફિસ હોય ત્યાં એમણે જવાનું છે, એમની રજૂઆત કરવાની છે અને એમને જે કંઈ કોલેજમાં એડમિશન મળેલું છે એ ફ્રીશીપ કાર્ડ માટે યોગ્ય છે કે કેમ એ જે તે જિલ્લાના અધિકારી એમને જણાવશે અને જો યોગ્ય લાયકાત ધરાવતા હશે એસટી અને એસસીના વિદ્યાર્થીઓ તો એમને એ ફ્રીશીપ કાર્ડ એમના જે તે જિલ્લામાંથી, એટલે કે વિદ્યાર્થી જે જિલ્લામાં રહે છે એ જિલ્લામાંથી વિદ્યાર્થીને ફ્રીશીપ કાર્ડ કાઢી આપવામાં આવશે. એ સમાજ કલ્યાણ ખાતા દ્વારા કરવામાં આવે છે. ઓકે, એટલે એમણે જે ફ્રીશીપ કાર્ડનો લાભ લેવા માંગે છે એમણે ફી ભરવાની નથી, બરાબર છે? જો આપણને ફ્રીશીપ કાર્ડ મળી જાય તો ફી ભરવાની થતી નથી. ઓકે, અને જો આપણને ફ્રીશીપ કાર્ડ ન મળે તો તો તમારે તમારું એડમિશન કન્ફર્મ કરવા માટે ફી ભરવી જ પડશે. સમજો કે કોઈ વિદ્યાર્થીને ફ્રીશીપ કાર્ડ મળી ગયો છે તો એની પ્રોસિજર શું હશે? એની પ્રોસિજર પણ સિમ્પલ છે. એમણે પણ એ થ્રી સાઇઝના કવરમાં અસલ પ્રમાણપત્ર અને ફીની રસીદની જગ્યાએ એમણે એનું ફ્રીશીપ કાર્ડ લઈને આવવાનું છે. ત્યારબાદ ત્યાં જઈને એમણે રજૂઆત કરવાની છે કે મારી જોડે ફી રસીદની જગ્યાએ ફ્રીશીપ કાર્ડ છે, એટલે જે તે હેલ્પ સેન્ટરના જે અધિકારી હશે એ એમનું એલોટમેન્ટ લેટર અને ફ્રીશીપ કાર્ડ એ બંને ગાંધીનગર મેલ કરશે અને ત્યાંથી એનું ઓથેન્ટિકેશન થયા બાદ એ વિદ્યાર્થીની ફી માફ થશે અને એ વિદ્યાર્થીનું એડમિશન કન્ફર્મ થશે. એટલે જે વિદ્યાર્થીઓ એસસી એસટી ના છે અને જે ફ્રીશીપ કાર્ડનો લાભ લેવા માંગે છે એમણે એમની જે પ્રોસિજર છે તે મેં તમને જણાવી એ પ્રમાણે કરવાની છે, જો આપણે ફ્રીશીપ કાર્ડ મળે છે એ કિસ્સામાં. હવે આપણે જોઈશું કે એ થ્રીનું કવર કઈ રીતનું હશે. તો એ એ થ્રીનું જે કવર છે એ આટલું મોટું હશે, ઓકે, કે જેમાં તમારા બધા જ પ્રમાણપત્રો અસલમાં મૂકવાના હોવાથી તમારે એને યોગ્ય રીતે રહે એ રીતે ત્યાં મૂકવાના છે. હવે ઘણા વિદ્યાર્થી મિત્રોને એમ થશે કે જો મને બીજા રાઉન્ડમાં અપગ્રેડ થાય તો મારે શું કરવું, બરાબર છે? તો તમને જે પણ એડમિશન ઓર્ડર આપવામાં આવે છે એ એડમિશન ઓર્ડરમાં લખેલું જ હશે કે your following documents, એટલે કે આપના નીચેના પ્રમાણપત્રો અમારી એડમિશન કમિટી જોડે સહી સલામત છે. એટલે એમણે બીજા રાઉન્ડ ત્રીજા રાઉન્ડમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ ડોક્યુમેન્ટ એમની જે કંઈ પણ કોલેજ ફાઇનલ થાય ત્યાં પહોંચી જશે. એટલે આપણા ડોક્યુમેન્ટ વ્યવસ્થિત રહે એ માટે એમણે એક વ્યવસ્થિત એ થ્રી સાઇઝનું મોટું કવર લાવવાનું છે અને એમાં નુકસાન ન થાય એ રીતનું સારું કવર લાવવાનું છે. ઓકે, હવે આપણે બે વસ્તુ જોઈશું અહીં. ડેઝિગ્નેટેડ બ્રાન્ચ કઈ છે? ઓકે, તો આપ જોશો એચડીએફસી બેંકની ઘણી બધી બ્રાન્ચ ડેઝિગ્નેટેડ છે. તો list of designated branch of H D F C Bank for payment of tuition fees. Okay, અહીં જોશો તો list of designated branch of H D F C Bank for payment of tuition fee. Okay, તો અહીં ડિસ્ટ્રિક્ટ વાઇઝ જશો તો અમદાવાદ જિલ્લામાં આટલી, આ અમદાવાદ જિલ્લામાં આવેલી વિવિધ બ્રાન્ચનો નામ છે કે જ્યાં તમે ફી ભરી શકો છો. સમજો કે કોઈ વિદ્યાર્થી ભરૂચ જિલ્લાનો છે, તો ભરૂચ જિલ્લામાં ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં બે એચડીએફસીની બ્રાન્ચ એવી છે કે જ્યાં તમે જઈને ફી ભરી શકો છો. એટલે સમજો કે ભરૂચનો વિદ્યાર્થી છે, એણે ફક્ત આ જે જણાવેલી બે બ્રાન્ચ છે ત્યાં જ એની એડમિશન ફી ભરવાની છે. એ જ રીતે બોટાદ જિલ્લામાં છે, તો બોટાદ જિલ્લામાં ફક્ત એક જ એચડીએફસીની બ્રાન્ચ છે છે તે ડેઝિગ્નેટેડ છે. એટલે આપે આપનો જિલ્લો તપાસી અને આપના જિલ્લામાં આવેલી એચડીએફસી બ્રાન્ચ પૈકી કઈ બ્રાન્ચ એચડીએફસીની ડેઝિગ્નેટેડ છે એ તપાસ કરી ત્યારબાદ જ એમાં આપને આપની ફીના પૈસા ભરવાના છે. ઓકે વિદ્યાર્થી, તમે સમજી ગયા હશો. તો જિલ્લા વાઇઝ ઘણી બધી એચડીએફસીની બ્રાન્ચ અહીં જણાવેલ છે, તો આપે આપના જિલ્લા મુજબ આપને એને શોધી લેવું. ઓકે, ટોટલ ચોર્યાસી આખા ગુજરાતમાં બ્રાન્ચ છે કે જ્યાં તમે તમારા ફીના પૈસા ભરી શકો છો. એચડીએફસી બેંકના જે ફી ભરવાની છે ઓફલાઈન, કે જે વિદ્યાર્થી રોકડ અથવા તો ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા પૈસા ભરવા માંગે છે, એ અઢાર ઓગસ્ટ સોમવારથી જ ચાલુ થશે. એચડીએફસી બેંકની નિર્ધારિત શાખામાં, એટલે કે ડેઝિગ્નેટેડ બ્રાન્ચમાં ફીની ઓફલાઈન ચૂકવણી, ઓનલાઈન ગમે ત્યારે કરી શકશો, ઓફલાઈન અઢાર તારીખથી જ ચાલુ થશે. સવારે સાડા દસ વાગ્યાથી બાવીસ ઓગસ્ટ સુધી આપ ફી ભરી શકશો. ઓકે, બેંકના કાર્યકાળના જે કંઈ દિવસો હોય એ દિવસો દરમિયાન આપ ફી ભરી શકશો. Okay, thank you. હવે અગાઉ જણાવ્યું તેમ એક તમારે ખાખી જે કવર લો છો કવર, એના પર એક વિગત લખવાની છે. તો આની એક પ્રિન્ટ લઈ લેજો વિદ્યાર્થી, અને એ એને સરસ રીતે લખી એ કવર પર ચોંટાડી દેજો. એમાં તમારે શું લખવાનું છે? નેમ ઓફ the candidate, તમારો પાંચ આંકડાનો યુઝર આઈડી, તમારી જે કોઈ પણ કેટેગરી હોય એ, આપનો merit number, category merit number, mobile number બે, ઈમેલ આઈડી, બરાબર છે. Allotted course in the present round, જો એમબીબીએસ હોય તો એમબીબીએસ, બીડીએસ હોય તો B D S. Allotted seat category S C, S T, open, જે કંઈ કેટેગરીમાં મળ્યું હોય તે. Allotted institute in present round, એટલે ફર્સ્ટ રાઉન્ડમાં જે કંઈ પણ કોલેજ હોય, કે સમજો એનએચએલ કોલેજ મળી છે તો એનએચએલ કોલેજ, ઓકે. અને આ પૈકી તમે જે કંઈ પણ ડોક્યુમેન્ટ્સ જમા કરાવો છો એ ત્યાં તમારે બાજુમાં પ્રૂવનું ખરી ખરાની નિશાની કરવાની છે. અલોટમેન્ટ લેટર તો કે હા, ટ્યુશન ફી રિસિપ્ટ તો કે હા, નીટની યુજી માર્કશીટ તો યસ, દસમાની માર્કશીટ યસ, બારમાની marksheet yes, proof of death and birth certificate તો કે યસ, ડોમિસાઇલ સર્ટિફિકેટ જો આપ્યું હોય તો યસ, ના આપ્યું હોય તો નો, કાસ્ટ સર્ટિફિકેટ જો તમે આપ્યું હોય તો યસ, ના આપ્યું હોય તો નો. ઓકે, હવે જે વિદ્યાર્થીઓ ફ્રી શિપ કાર્ડ જમા કરાવે છે તો એમણે ટ્યુશન ફી રિસિપ્ટની જગ્યાએ તમારે લખી દેવાનું છે ફ્રી શિપ કાર્ડ. ઓકે, તો આ પ્રમાણે તમારે આટલી વિગતો લખવાની છે. હવે ખાસ વસ્તુ એ છે કે તમારે ક્યાં સુધીમાં આ પ્રોસેસ કરવાની છે. ઓકે, તો તમે ઓનલાઈન અથવા નિયત કરેલી એચડીએફસી બેંકની શાખા ખાતે ક્યારે પૈસા જમા કરાવી શકો છો? તો કે તેર આઠ, એટલે કે આજથી, બરાબર છે. ક્યાં સુધી? બાવીસ તારીખ સુધી. બાવીસ તારીખ સુધી એટલે આગામી શુક્રવાર સુધી. ક્યાં સુધી? બપોરે ત્રણ કલાક સુધી. શું કરી શકો છો તમે? તમે તમારી જે કોઈ પણ જગ્યાએ એડમિશન મળ્યું છે એ એડમિશન કન્ફર્મ કરવા માટે તમારે જે કોઈ ફીની ચૂકવણી કરવાની છે એ તમે તેર આઠ બે હજાર પચીસથી લઈને બાવીસ આઠ બે હજાર પચીસ સુધી બપોરે ત્રણ કલાક સુધી કરી શકો છો. ઓકે, ખાસ વસ્તુ એ યાદ રાખવાની છે કે એચડીએફસી બેંકની નિયત કરેલ શાખામાં ઓફલાઈન ટ્યુશન ફીની ચૂકવણી ફક્ત કામકાજના દિવસોમાં બેન્કિંગ સમય દરમિયાન કરી શકે છે. એટલે કે તમે જો ઓનલાઈન ભરવા માંગો છો તો એ ગમે ત્યારે થશે, પરંતુ તમે રોકડ અથવા ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા કરવા માંગો છો તો એ બેંકના કામકાજના જે કંઈ પણ દિવસો હોય એ દરમિયાન જ તમે કરી શકશો. એટલે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખશો. અને ત્યારબાદ તમારે હેલ્પ સેન્ટર પર ક્યારે જવાનું છે? તો હેલ્પ સેન્ટર પર તમારે અઢાર આઠ બે હજાર પચીસ, એટલે કે સોમવારથી શનિવાર ત્રેવીસ આઠ બે હજાર પચીસ સુધી બપોરે બાર કલાક સુધી તમારે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરાવી તમે તમારું એડમિશન કન્ફર્મ કરાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આનાથી કંઈક તમને કોઈક જગ્યાએ શંકા હોય તો તમે સવાલ કરી શકો છો. આભાર.